નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયાના નાના ભરડા ગામ પાસે નર્મદા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે કેનલ ઓવરફ્લો થતાં ખેતરોમાં પાણી ફરી વળ્યા. નર્મદા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હતું. વાઘોડિયા તાલુકાના નાના ભરડા પાસે આવેલ નર્મદા કેનલ ઓવરફ્લો થતાં પાણી ખેતરોમાં ફરી વળતા ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેતીમાં કરેલ તુવેરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચતા ખેતરોમાં ગૂંથણસમાં પાણી ફરી વળતા ખેડૂતે કરેલી ખેતી નિષ્ફળ જવાની નક્કી છે. નદરોડ પ્રશાસનના પાપે 50 વીઘા ઉપરાંત ખેતીલાયક જમીનોમાં કેનલમાં પાણી ફરી વળતા ખેત પેદાશોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. કેનલોની સાફ સફાઈના અભાવે કેનલો ઓવરફ્લો થાય છે. પરિણામે કેનલોના પાણી ખેતરોમાં ભરાઈ જતા હોય છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો વખત આવે છે, ત્યારે ખેડૂતે કરેલા મહા મહેનતની ખેતીની પેદાશ બરબાદ થતાં ખેડૂતને ખેતીમાં થયેલ નુકસાનનું વળતર કોણ આપશે એ બહુ મોટો સવાલ છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.